ચાલુ કરો હેડો તાર.
હા, તો ભોળું તમે ગો પરો ને.
એ મારે અહીં મોટા છો ભલા માણસ.
એટલે ભોળું મારા મોટા તમે દેખો રા તો આમ મોસમ મોસમ તો તો.
હશે ને હાર લેડો મુકું.
હા, તમે વાપરો હેડો.
તમે ગો પરો.
આવતા હેડો તાર અમે.
માયક નો ચેક કર દો.
હલો હલો, રેડી છો ભાઈ?
એ શાંતિ લાવો, શાંતિ.
બસ હવે કલાકાર આવી જ ગયા છે હો. શાંતિ રાખો.
તે ઘોલ્યું તો રહેવા જો હાલ નહીં.
હાલ ને.
ના પછી વાણી ચાલુ કર તો હું હવે ચાલુ કરું છું.
હા
હે એમ કે કમાની પુણ્યતિથિ રાશિ હોય 25 વર્ષે
હા
હા
અને આ સંતો આયા, મહેમાનો આયા અને કલાકારો બોલાયા આપણા દેવાને.
હા
હા
અને આપણે હવે ગાવાનો લાવો મળ્યો છે, લાવો બયો લેવો પડે થોડો થોડો.
હા હા
હા, ના ના, લેવો પડે.
હે પાડોના ગામના છે.
હવે હા.
રેડે છો ને? હેડા હું ચાલુ કરું. એ રાતો અંધારી સગને વાયક આયા જી, એ જી મારે જાઉં રે એ કમાવાળા દેહ રે હા રે.
અરે અરે,
એ રાતો અંધારી સગને વાયક આયા જી. બાપો બાપો
બાપો બાપો.
બદલાય બદલાય, બીજું બદલાય.
ગીત બોલો.
હોય.
હે કે મારે કમો તારે જવાની હતો, કડિયા કામે જાતો બચારો,
હા
હા,
હા, ગો પરો એનો ગો.
5-25 લાઈન ઘરે હાલતો તાર તો ડોશી રાંધીને એને હુકમ મરસા ખવડાવે.
સાચી વાત.
હા,
અને અત્યારે એના ઘરે આવો તો ભજન ને એવો રાશ હોય ને મારે ઉલડી ઉલડી ગાવું છે હો ભાઈ.
ના ના, ગો ગો.
હે
મને ભારે દુઃખ છે હો ભાઈ,
અને મારે વગાડવું હોય ને તારે.
હો કરો ભાઈ ચાલો.
મને દુઃખ છે તમારો ભાઈ.
હે હવારનો દોડિયો લઈને ને હારે કમોરે જાય મજૂરીએ રે. ઓ હો હો. અને પાછો ઘરે આવે અને ડોશીને કે લે આ 5-25 છે, બનાય રાંધવાનું, મારે ભૂખ લાગી છે.
અરે અરે. હમ. હા હા
પણ ડોશી એવી હતી નહીં, હતી ભાઈ વિચિત્ર.
હા
હા.
ડોશી તો ચો આલે ખબર છે?
હા,
કેવો?
એ ડોહા હવારનો ને હરે હે હજે વાળું ટાણે રે ગુડાય,
અરે અરે.
ખાવા નહીં મળે. પણ કમો મારો બેટો હોશિયાર હતો, બીજાના ઘરે રોટલો માગી ખાય.
ભાઈ ભાઈ.
અમારે દુઃખ એને 12 મહિના હે વેઠ્યા હે વેઠ્યા.
વેઠ્યા વેઠ્યા.
એ કમાની માઠિયું રે પહેરનારી બીજાની વેળિયું નહીં પહેરે. માઠિયું રે પહેરનારી કમાન બીજી વેળિયું નહીં પહેરે. કમાની એ ડોસી વિચિતર બીજા હમ ના મળો નહીં વાળે.
અરે અરે,
એ ભાઈ, હવે મારાથી નહીં ગવરાય.
એ ભાઈ, શું થયું ભાઈ?
ના ના, શું છે ભાઈ?
કમાની યાદ આવે ભાઈ,
એ તો મને આવ્યો ભાઈ.
ભાઈ યાદ તો જબર આવે.
મારાથી નહીં ગવરાય. તમે કાઢો આવો.
એ ભાઈ આય ઘડી ગાય.
આય ભાઈ, આય તું આય.
ના ના, તું રેડી મોટો
હવે
તું આય એટલે મારે એક ભજન તારી કેમ ગવરાવ.
છે મારાથી હવે.
તું આય એટલે
એવું એમ. હા,
બધું રોગ આવે ભેળા રહેતા ને.
કમાબાની પુણ્યતિથિ આજે 35 વર્ષ પૂરા થયા અને મારે ગાવું હોય
હા,
35 ને 25 25
પછી
હા,
25 હોય.
આ શું બળ્યું, ઉંમર થઈ ગઈ હવે 20 થાય છે.
ઓહો,
ના ના બરાબર.
ચાલુ કરું,
હું આ વગાડવાનું બદલાવું છે.
હા કરો.
બદલાવ.
આ થોડુંક છે ને ખોખરું વાગે, બરાબર.
હા હા, હારું હારું હારું, શાંતિ રાખો, શાંતિ.
હું બદલાઈ નાખો તો સુધી તમે ચેક કરો.
કમો પણ હતો ને, ભગવાન નો માણા હતો, પણ હે પાન પંખીડું ચાર ઉડી ગયું, ખબરે ના પડી ખબરે.
ભગવાનનો પેલી કહેવત નહીં, ભગવાનનો માણ હતો એટલે તાર ભગવાનને કંદા કર્યો.
આ બે બે વગાડ
આ મોટો જે વગાડવાનું લાગે.
બીડીના ટોટા ભેળા પીતા. ભલનો પાકો હતો.
હા, રેડી
ચાલુ કરો.
કરો ચાલુ. કમાની ઘડિયાળ બોધનારી બીજાની ઘડિયાળ નહીં બોધે, કમે પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે.
એ વગાડો, એ વગાડો.
અલે એ તો મને ખબર નથી પ્રેમ કરતો એવું.
એટલે જબર પ્રેમ કરતો હું જ નહીં,
હે
તને કર્યો
આમ બે ભેગા હતા
મારા બેટા કીધું નહીં.
એક જ હતી,
ચાલ રાખ, ચાલ રાખ.
એમાં તો એક જ તો બાદ રાખ.
કે ગમે પ્રેમ એવો કર્યો તો બીજે લગન નહીં કરે. કે વેસુ વાડ મોતી નીકળ્યો વેસુ વેત નો રેલો, પેલા કમાલે કઈ વેસુ વેત નો રેલો.
કાળો હશે ને કઈડે નહીં.
આવડો બધો.
હા ટકોરો.
હે, તે આમાં મરી ગયો તો ને.
હા, વેસુ કઈડ્યો અને કમાને ઝેર ચડ્યું.
હા,
હા
હું તો દવાખાને લઈને દોડ્યો,
અરે રે,
ગજબ કર્યો.
પાટણ જો,
હા
હા
અમદાવાદ જો, અમદાવાદ જો,
હા
સિવિલમાં નતો ગયો ને, સિવિલમાં ભાઈ પાછું ન આવતું જાય.
સિવિલમાં જો, ડોક્ટર રાલ્યો. તાર તો આવડ આવડ મારે આહું પડ્યો, ભાઈ બંધ ખોયો કમો.
પટી ગયું. હા બોર જેવડો. હા
હા
અરે રે, મને તો દુઃખ લાગ્યું.
હા
તે તો ભાઈ બંધ કયો, માર તો જીવડો ને હરી ગયો જીવડો.
કમાની યાદ તો બહુ યાદ આવ્યો મને.
હા, કમો મળી ગયો ને એના સમાચાર સાંભળીને તો મોએ 3 દાડા દવાખાનામાં દાખલ રહ્યો.
હવે મારે એક ભજન ગાવું હોય,
હવે ચેડ મેલ શું સોટી પડ્યો છે ઉલા ના ઉલા ગાય બચારો.
ગાવું છે તારે?
માઇક મેલ ને ભાઈ ખોટું ડડી કાવું પડશે. ભલા તું તો માઇક જ મેલતો નહીં ગતું.
હા તો કે એટલે
લે થોડોક હલકારો.
હે કે આજ કમાના લગન હોય ને મારે કમા માટે એક લગન ગીત ગાવું હોય ત્યારે.
એ લગન નહીં, પુણ્યતિથિ છે.
હા, તિથિ છે ભાઈ, તિથિ.
ભજન ભજન હોય.
પણ ગીત ગો.
હગા.
હા, ગો ગો ગો.
કે પરાણીને આયો લાખેણી લાડી લાયો ઓર ચડે ઘોડે આય. તો ભાઈ વગાડો.
એટલે પણ એ તો ચારે પૈણી ડોશીને લઈને આવ્યો. આની પુણ્યતિથિ છે, ભજન ભજન હોય.
એવું તો પાંચજણ છે અમને.
પૈણી તો ચારે આવ્યો.
હા બરાબર, મેં તો વળી કીધું પૈણીને આવ્યો છે
ના ના, ભજન છે, હલકારો વગાડો.
તો વગાડો. કે લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી.
આહા
અરે અરે,
આહા,
કે લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી.
વાહ વાહ વાહ.
શું ભજન છે બાકી?
કે પારકા પાદરની ગોરી દિલ મહામાણી રે.
એ ડોશી રોવા પડી બચારી.
થોડા ભજન ઉપર ભજન.
શાંતિ રાખ, શાંતિ રાખ.
ભજન ભજન.
આ બધા
માં રોતા લ્યો ને, એ માં રોતા નહીં.
આ લાલ જોગી વાળું સારું હતું નહીં, આઈ ગયું એમ
ભજન ભજન ભજન
બગાડો.
વગાડો. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી.
ભોળા શિવજી. હટ હટ. બસ બસ બસ. અરે એ રંબા નથી આયા નથી.
એટલે ભજન.
ભજન ભજન.
આ હું હુરો સડે હુરો
ઓવે.
આ થોડું તાન આવી જાય, તાન તાન.
હું કહું.
આ ગો આપણે
હે જાગ રે ડોશી જાગ, જાગ રે ડોશી જાગ, જાગ ને તારો કમો જગાડે, જાગ ને ડોશી જાગ, જાગ ને તારો કમો જગાડે, જાગ ને ડોશી જાગ.
કમોલ ગાવડે જાગને ડોશી જાગ,
પે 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 પેમ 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 પેમ. ચાલ રાખ, ચાલ રાખ.
જાગરે બાલણ જાગ, જાગરે બાલણ જાગ, જાગને તારો કમો દગાડે, જાગને બાલણ જાગ.
એ સંપલ લે.
હા, ધરતી માર ગયા લે તો મુ હાલ હમઈ જઉં, તારા ભજને તો મારો પ્રોગ્રામ બગાડ્યો.
અમઈ જવું
અરે અરે,
એમ નહીં આવતું પડ્યો.
સમજાવું છું એટલે હાનમાં સમજી જા.
હા બરાબર બરાબર.
ચાલ રાખો,
ની પાછળ આબલો એ કુકડે મેલો યાડું મારા સાડિયા જમાદાર બધા ગામના હવલદાર કુકડું લઈ જા ચોર.
લઈ જા લઈ જા. હા, આપણો આનો ભજન મારે અંગ્રેજીમાં ગાવું હોય તારે.
ગભરો.
હા ગોપર આ વગાડો.
વગાડો વગાડો.
અંગ્રેજી ફાવે છે તમને એમ?
થોડો થોડો રિમિક્સ થઈ જાય.
હા, લે કરો.
એ ઘરની પાછળ વાજલો છે ને કુકડે મેલ્યો એડો, ગાડિયા હવલદાર સમાદાર કૂતરો લઈ ગયો એડો. ગાડિયા સમાદાર હવલદાર કુકડો લઈ ગયો એડો. એટલે એનું ગીત થઈ જાય ને. એ મારી હઢુણીના ભૂમતા ચાર વાડે મારે ઢોણી, એને ગોતવા જો પન્ના ચડી નબળી મારી અઢોણી.
અરે અરે.
તમારા ઘણા મારા વ્યવહારમાં.
હા હા,
તો હવે આપણે આ કમાની પુણ્યતિથિના આપણે સમાપ્ત કરશો.
હું તો કહું બે ઘડી ગાયો હોત તો સારું લાગોત.
એક ગાધી લાઈન ગાઓ પર.
એમ.
હવે ઘોળ કરવાનું કે છે એટલે હમણાં માણસો એટલે જેવું કહો તારો.
વગાડો વગાડો, એમ ના ફાવે, વગાડો.
હવે અમારે કમાને ગમતું ગીત ગાવું છે તારે.
હા.
ઓ દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાસી હાવ રમણ ભમણ. દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, કમાનું રે જીવતર તે બગાડી નાખ્યું.
પેલા સંપલા ભાગો લે, ભાગો ભાગો ભાગો, હેડો ના ઓલી ડોશી સંપલ પહેરી.
સંપલા હેડો. એ એ એ એ
બાપ.